અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ માયાનગરી સોસાયટીના મકાન નંબર બી તેરમાં રહેતા ચંદ્રેશ્વર યાદવ હાલ નિવૃત્તિ જીવન ગુજારે છે અને તેમના પુત્ર અમદાવાદ ખાતે નોકરી કરે છે. ગત બારમી મેના રોજ રાત્રે તેમના મકાનના ગ્રાઉન્ડ ફ્લોરના દરવાજાનું તાળું મારી ઉપરના માળે સૂવા ગયા હતા, જે દરમિયાન રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમે મકાનમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ રૂપિયા તેર લાખ છાસઠ હજારના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ પોલીસ તપાસ હાથ ધરાઈ હતી. દરમિયાન ભરૂચ ક્રાઈમ બ્રાન્ચે ચોરીના ગુનામાં સંડોવાયેલ અને હાંસોટના લલિત સાગર વિસ્તારમાં રહેતા અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગરની ધરપકડ કરી તેને બી ડિવિઝન પોલીસ મથકને હવાલે કર્યો છે. ચોરીમાં વપરાયેલ બે ઇકો કાર સહિત એક મોટરસાયકલ, મોબાઈલ કબજે કરી આરોપી ચોરીના અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે સહિતની દિશામાં પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.